રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના લગભગ 9:30 થઈ ગયા હે ની?
જોવા દે.
જોઈ લે, લાઈવ ટાઈમ જોઈ લે.
પણ આમાં નહીં દેખાય. 9:19.
9:19 એટલે 9:15 જેવું થઈ ગયું છે. અને થોડીક વાર પહેલાં ઉઠી હીરાવી બીરાવી અને આવી ગયા હે આપણે મગના ખરે. અને આ હે ને છેલ્લો વિડીયો હે, તમે થંબનેલમાં જોયું જ હે. છેલ્લો વિડીયો કેવાનો ખબર? આપણે આ મગના વાઢનો છેલ્લો વિડીયો. હવે આજ પછી આપણા શું કહેવાય યુટ્યુબની અંદર મગના વિડીયો નહીં આવે જ્યાં સુધી નહીં આવે ને ત્યાં સુધી. એટલે આજે કાલ કાઢવાના હતા બપોર પછી. તમને ખબર હોય તો કાલના વિડીયો લગ્નમાં જાનમાં ગયો હતો. આ ફૂકણીવાળો ભાઈ ભેગો જ હતો જાનમાં, એટલે કે હવે આજ નથી કાઢવા, કાલ કાઢશું.
કોણ છે કોણ?
હા, સંજયભાઈ. એટલે પછી બધું ડોવાઈ ગયું. એટલે પછી બપોર પછી આપણે બાપુને કીધું કે આજ ફૂકણી નહીં આવે, એટલે ખોટી ઉતામળ કરજો નહીં. મેં કીધું આને હે ને ઢાંકી મૂકજો. એની એમ કે બપોરે આવતો રહે, એટલે ટ્રેક્ટર ગુમરાવ નાખીએ બપોર પછી. હું બપોર પછી આવ્યો નહીં, બધા હગાવાલામાં રેકડો સાંજ સુધી. અને એ બપોર પછી વયા ગયા ભોગાઈ હપ્તામાં. એટલે બધું ફેરવવાનું બધું રહી ગયું, આખું કામ ડોવાઈ ગયું કાલનું.
નંદભાઈ હતો ને કાલ?
નંદભાઈ હતો ભોગાતે. એટલે અટાણે છે ને હું સંદીપભાઈ બેઠા છે, જરાક તપી જાય ને તો એક ટ્રેક્ટરથી ઘુમરાવીને બધું તારવી નાખી. ફૂકણી લગભગ 11, 11:30 વાગે આવી જાય. તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
Thanks.
10:45 વાગ્યા ને આપણે બધી પ્રોસેસ થઈ ગઈ. ઓલા રાડા જો એટલા કંઈક ત્યાં હે બધા થઈને, એટલો ભૂકો થયો અને ઓલા વગર પાણીના એટલા રાડા થયા. હવે આપણે છે ને ફૂકણી આવી જ ગઈ છે. જો આ રસ્તા સંજયભાઈ લઈને આવ્યો હે બલવંત પંજાબની. એટલે આપણે છે ને જરાક માર્ગમાં હાકર છે ને, એટલે જરાક અરલો ચડાવવા જવું જોઈએ. જો આ બલવંત થ્રેસર આવી ગયું હે. હવે આને સડાવવું ભાઈ મોલાખીએ. સામે મોરે તો કે નહીં સડે, રિવર્સમાં સડાવી. રિવર્સમાં ટ્રાય કર. ખોટી પાવાનું સાગરનું મગજમારી વાળું. ગયા વાર અહીંયા હલવાણી હતી, ખબર હોય તો હેમંતભાઈના મગ કાઢવા આવી હતી. આ નથી, બીજી હતી, પણ આવી જતી એ. એ નહીં મેળ ખાય ભાઈ તારા. સામે મોરે ચડાવવું જોઈએ.
કામ કરી દો, આમાં વયું જાય. જયારે મિત્રો મેં ચડાવી લઈ, વાંધો ના આવ્યો, સડી થઈ ગયું એમ કેમ કરીને. હવે આપણે કદમ દેવો બંધ અને કરતાની બરતાની પાથરી કરી દે ચાલુ. હાલો થઈ ગયો આપણે બલવાન થ્રેસર ચાલુ. આ ભાઈ વરલો કઈ જોતો હતી, કઈ વરલા કાઢવા ગયો તો ખેસ ખેસ. હા હવે રાખ પકડો જો. ખોતરો નાખી દો, ખોતરો ખસેડી. મિત્રો આવા કઈક મગ આવે છે આપણે, કોક ખાટ થઈ પણ તો ભલે થાય. હવે આ ઓટોમેટિક છે ને, ઓછા માણા જોઈએ, માણસ ઓછા જોઈએ આમાં. ઓલી ટુકડી હોય તો 7-8 જણા જોઈએ. અહીંથી પાછું કાંધું એ વરાતું જાય, કાંધું જાય ડાયરેક્ટ અહીંયા. જો અહીંયા આવે કાંધું. હાલો તો મંડી જીતવા.
આવું હાલે ભાઈ, આવું અમારે તો કાકડી આવે ને ત્યારે બોલે. આમાં કાંઈ શું આવે ને. 4 વાગી ગયા છે. ફાઇનલી આપણા મગ બધા નીકળી ગયા છે. એટલા કઈ ક્યાં જો કેદી ના પીસી મળતા હતા 2-2.5 મહિના થયા. છેલ્લે છેલ્લે તો બાબુડાવીને ઘઉં લોહી પીધું. હવે કઈ ઉપાધિ જેવું છે નહીં. હવે ઉપાધિ વાળું છે આપણે સંજયભાઈને, કારણ કે ફૂકણી કાઠીએ ક્યાંથી પાછી નીકળી ગયા ને મગ બગ.
હા,
વાંધો નહીં. એમ ને આ નથી આવી નહીં ઝાડા પ્રમાણે થઈ ગયા 20 મણ હોય વચન વાળા અમારે ખબર ન પડે. 4-5 મણ ની અટકળ હતી, પણ હવે વધી જાય એવું લાગે. ઓર તો કાઢવો જો હે. હાલો આજુ ફરે છે ને દિનેશભાઈ ને દેખીથી ઉતાર્યું. અહીંથી ફરે એમ નથી, કારણ કે આ બે દિવાલો નડે ને એટલે લાંબી ગોલાઈ ના થઈ શકે ને આવે થોડું સાઈડમાં અડી જાય તો વાંધો ના આવ્યો. આજ ફરે આ આરામથી નીકળી ગયું અને બે ટકા. હાલો 4 વાગી ગયા છે અને બપોરે આપણે બધું હાથથી હકેલો કરી લીધો હતો. મગ તો ડાયરેક્ટ ટ્રોલીમાં જ નાખી દીધા હતા. હવે અહીંયા લીલો શું કરવાનું છે ત્યાં હતા. હું મીઠો હતો. શું કરે વાવલવા બેઠા કરવીને જો લાગશે ને તો ધાર થઈ ગઈ જરાક. પછી બાસકા ભરીને દવા દેવા યાર્ડમાં કાલ તો રહી જાય, હવે પરમદી જાય.
હવે અટકર આવવા માંડી, 20-22 મણની અટકર આવવા માંડી ને ટોલિંગની ખબર નથી પડતી. જરાક ધાર દઈ દઈ તો કોઈ રજોટ હોય નીકળી જાય. તો આ રીતના વાવલવાની પ્રોસેસ ચાલુ છે. બીજું છે નહીં કઈ દૂસરું, જરાક છે જુઓ ને, કોઈ જરાક કોઈ ફાયદો હોય ને, કોઈ જરાક ઓલું પાન ને ભૂકો હોય જરાક દેખાય બહુ. આ બધા ક્લીન એકદમ, મજા જ આવી રાખે આમ કરવાની. હાલો 6 વાગી ગયા હે, આપણે મગ બગ બધા વાવલે કમ્પ્લીટ ચોખા ને ચણક થઈ ગયા હે જો આર્યા. અને એટલો કંઈક ડૂસો નીકળ્યો, જાજો તો નથી, થોડોક એ દેખાતો તો બહુ થોડાક ખાડા હતા અને જરાક રજોટ પાન ભૂકી ને એવું બધું. અને આપણે ત્રણ બાસકા જો મગના જોખી નોખા રાખી દીધા હે. હગાવાલાને જોતા હતા ને એ કંઈક અમી રાખ્યા. અને આ એટલા કંઈક એટલી ઢગલી થઈ છે. હવાને છે ને બાંધકામ ભરવાનું થાય. બાપુ ગામમાં જરાક સેમ્પલ દેખાડવા ગયા છે કે બે વેપારીને દેખાડી આવી, જો કંઈ સારો ભાવ દે ને તો આવી દે જાય, વધારે દબવે તો પછી આપણે ગોંડલ રાજકોટ કાલ પરમ ભરી જવાનું થાય, બોલેરો ત્યાં જાય ને એટલે છે ને એની વાટ જો બાપુ આવે એટલે શું કરવાનું થાય, ભરવાનું થાય કે પછી અમને અહીંયા સાટું કરીને દઈ દેવાના થાય. અને આ બાજુ દિનેશભાઈને અર્જુનભાઈને પડું ખેડાય ગયું, છાંટ મારી દીધા હે. અને આપણે હવે 2-4 દીમાં ઓલ ભૂકીને બુકીને બધું મારી આ ગુવાને લગભગ 2-4 દીમાં ઉપાડી નાખવો, હવે બહુ થતો નથી. પડું ચોખ્ખું કરીને મારી દેવા, સાંજ પડું થઈ જાય, સુકાઈ જાય. હાલો 7 વાગી ગયા અને આપણે બાસકા ભરી લીધા હે. કેટલા થયા? 2 4 6 8 9, 9 બાટકા ત્યાં. અમુકમાં 2 માણસ છે, અમુકમાં 2.5 માણસ છે. ને વેપારી ગામમાં ભૂટકા ને એવું થયું ને, કાલ ખબર પડે. હવે 3 મણ જેટલા આપણે રહી થઈ જાય એટલે 25 વાગમાં આહેરો થઈ જાય રે.
પછી થઈ ગયા હો.
22-25ની અટકર છે 3.5 વીઘામાંથી. હે હા, 5-6ની આ હતી એટલે એ થાય 6-7 જેવું થાય નામી કહીએ.
હાઈલું બીજું હું.
હાલો હવે રજા કરી દીધી ને વિડીયો કરી નાખું પૂરો.
વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી લેજો. અને શું ભાવ આવે એ આપણે તમે કહો તો હાલો ને આગલા વિડીયોમાં તમને જણાવી દઈશ. આમ તો આ છેલ્લો વિડીયો છે મગનો, તો તોય આપણે આગળના વિડીયોમાં જણાવી દઈએ શું ભાવ આવ્યો ને કેટલા મગ થયા છે. તો કરી નાખીએ આજનો વિડીયો તને પૂરો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.